નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ પ્રસંગ 4 મુજાવર મુરાદશા જોગીદાસ ખુમાણ બહારવટિયાની. ફિફાદ ગામને પાદર ઘાટી ઝાડી છે અને એ ઝાડીની અંદર ત્રણ ચાર જૂની આંબલીઓની ઘેરી ઘટામાં ધનતરસા પીરની દરગાહ આવેલી છે. સવાર સાંજ એ સ્થળે લોબાનના ધૂપની એવી ભભક છૂટે છે કે આપોઆપ ખુદાની યાદ જાગી વિચારો ગેબમાં રમવા માંડે. એક દિવસ સાંજ નમે છે. બુઢો મુજાવર મુરાદશા એક નળિયાની અંદર દેવતા ભરીને ઉપર લોબાન ભભરાવી રહ્યો છે. ગામમાંથી હિન્દુઓના ઠાકરની પણ આરતી સંભળાય છે. પીરો અને દેવતાઓને બહાર નીકળવાની વેળા છે. એવામાં ઓચિંતા એ ઝાડીમાં એક બંદૂકનો ભડાકો થયો. ધુમાડા નીકળ્યા અને કિયો કિયો એવી કારમી કિકિયારી પાડતા એક રૂપાળો મોરલો ઊપડ્યો. ઊડતો ઊડતો ઊડવાની તાકાત નહોતી તેથી અરધો પરધો હવાની ઉપર જ તરતો તરતો મોરલો નીચે ઊતર્યો અને દરગાહ પર ધૂપ દેતા બુઢા મુજાવર મુરાદશાના પહોળા ખોળામાં પોતાના આખા કલેવરનો ઢગલો કરીને મોરલા ઢળી પડ્યો. ધોળી દાઢી ને માથે સેથો પાડી ઓળેલા લાંબા ધોળા લાંબા વાવવાળો, સફેદ ઘાટા ભવા અને સફેદ પાંપણોથી શોભતો, ગળે પીળા પારાની કસબી અને અંગે લીલી કફનીવાળી સાંઈ મોલા છમકી ઊઠે છે. મોરલાના મસ્ત શરીરમાંથી ધગધગતા લોહી વડે તેની લીલી કફની લાલછોલ બનવા લાગે છે ને પોતાના પ્યારા મોરલાના બદનને ગોદ સાથે સાંપી લઈ એની મખમલશી મુલાયમ આસમાની લાંબી ઢળી પડેલી ડોક પર હાથ ફેરવી પંપાળે છે અને છેલ્લા દમ ખેંચતા એ દેવપંખીનો બેબાકળો બની પૂછે છે કે અરે અરે બચ્ચા મોતિયા, તીજે કથા હુઆ હો મેરા પ્યાર કોન શૈતાન કા બચ્ચા ને તીજે જખમી ક્રિયા મોતિયા મોતિયા મોતિયા. ત્યાં તો ઝાડીમાં ખખડાટ થયો, મેલી દે મેઈ સાંઈ એવી ત્રાડ પડી ને હાથમાં સળગતી જામગીરીવાળી લાંબી બંદૂક હિંડોળતો એક મદોન્મત્ત સંધી પોતાની ખૂની આંખો ખેંચીને શ્વાસભર્યો આવ્યો. આવીને એણે ફરીવાર હાકલ દીધી કે મેલી દે મોરલાને, અરે કમબખ્ત, તીને એ મોરલા પર ગોલી ચલાયા, ધનતરસા પીર કા સવારી કરને કા the Duldul પર ગોલી ચલાયા, તીને ઇસ જગહ મેં શિકાર કિયા, હૈવાન, હવે મેલ મેલ હૈવાનના દીકરા, ઝટ મોરલો મેલી દે, નીકર માર ખાઈશ. અરે ઝાલિમ, એ પીરકા મોરલા, હવે પીરનો મોરલો કેવો?
ઉલ્લુ ઝાડીનો વગડાઉ મોરલો હતો ને આજ રોજા ખોલવાના છે તે શાક કરવા સારું શિકાર કર્યો એમાં ક્યાં તારા દીકરાને માર્યો છે? મેલી એટલું બોલીને સંધીએ જોરાવરથી મોરલાને મુજાવરના ખોળાની બહાર ખેંચ્યો. મોરલાની છેલ્લી તગતગતી પાંખો મુજાવરના મોં સામે જોઈ રહી. પોંચે પોંચે હાથે એ જખમી પક્ષીને ઝાલી રાખવા ફકીરે ઘણી મહેનત કરી, પણ શિકારીએ મોરલાની ગરદન પકડીને ખેંચી લીધી. પ્રાણ વિનાનું દેહ-પિંજર લઈને શિકારી ચાલી નીકળ્યો. ધનતરસા પીર ધનતરસા ઓલિયા ધનતરસા એમ ત્રણ ભયંકર અવાજ દેતો દેતો બુઝુર્ગ મુજાવર પીરની દરગાહ સામે ઘૂંટણિયે પડીને બેસી ગયો. ઝાડવાની ચાળણી જેવી ઘટામાંથી આથમતા સૂરજની પંચરંગી તડકીએ દરગાહ અને ફકીરને માથે ઢોળાવા લાગી. લોબાનનો ધૂપ ગોટેગોટા ધુમાડા છડાવીને પીરના થાનકની ચોપાટ ઝાડવાને પાંદડે પાંદડે છવાઈ ગયો. દરગાહનો ઓટો મુજાવરના અવાજથી થરથરી ઊઠ્યો. પીર જાણે પોતાની સફેદ સોળ નીચે સળવળવા લાગ્યો હોય તેમ પવનમાં કફન ફરકી ઊઠ્યું અને આંસુડે નીતરતી આંખો મીંચીને મુજાવરે ત્રાડ દીધી કે ઓ પીર, આજ રમઝાન મહિનાની ખુદાઈ સાંજને ટાણે તારા દુલદુલ મોતિયાનું શાક કરીને ખાનાર નાપાક ઇન્સાન ઉપર મારી કળકળતી આંતરડીની કદુઆ પોકારું છું. ઓ બાપ, કે મોરલો એના પેટમાં હોય ત્યાં જો ખૂણાઓના ભાલા એ માંસ ખાનારના પેટમાં પરોવાઈ ન જાય તો હું ફકીર નહીં, તું પીર નહીં ને આસમાનમાં અલ્લાહ નહીં એવા શાપ ઉચ્ચારીને મુજાવરે ઓટાના પથ્થર ઉપર પોતાના બંને પંજા પછાડ્યા. પછાડવાની સાથે જ તેના જર્જરિત આંગળાના જીવતા નખ નીકળી પડ્યા. દસેય આંગળીના ટેરવામાંથી લાલછોલ લોહીની ધારાઓ વહીને પીરની દરગાહ પર ઈસી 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 પડવા લાગી. 50 સંધી સિપાઈઓ ઝાડવાના ઝુંડમાં થંભી જઈને આ કદુઆ સાંભળી રહ્યા ને એ કમકમાટી ભરેલો દેખાવ સંધ્યાના અંધારા અજવાળામાં નિહાળી રહ્યા. સંધ્યા જાણે ગમગીન બની ગઈ. અંધારા ઘેરાવા લાગ્યા તો પણ મુરાદશા દરગાહની સામે સુમસામ બનીને ઘૂંટણભર બેઠો જ રહ્યો. થોડી વારે અંધારામાં જાણે ગેબની મશાલો પ્રગટી. થોડા ઉપર ચડીને જાણે કોઈ દેવ સવારી ઝાડની ઘટામાં ચાલી ગઈ. માણસો વાતો કરતા કે કોઈ કોઈ વાર રાતે અંધારામાં આવા દીવા નહીં જોવામાં આવે છે, ધનતરસા પીરની જ એ સવારી નીકળે છે. હવે એવા ફકીરડા તો બચારા કેક રખડે છે? એવાને તો રોવા કૂટવાની ટેવ પડી. એવાની કદુઆઓ તે કર્યેય લાગતી હશે?
દાંત કાઢતાં કાઢતાં સંધીઓ માહોમાહે વાતો કરવા માંડ્યા: "હા હા, એલા તમતમારે ઝટ મોરલાને વનારી નાખો, ઝટ શાક રાંધીને રોજા છોડીએ, પેટમાં લા લાગી ગઈ છે ને હજુ તો પંથ બહુ લાંબો પડ્યો છે." એવી વાતો કરતાં કરતાં આખા દિવસના ભૂખ્યા તરસ્યા બંદૂકદાર સંધીઓએ પાપની રસોઈ પકાવી. સહુએ પેટ ભરી ભરીને રોજા ખોલ્યા. ફક્ત એક જ સંધીએ મોરલાનું માંસ ન ચાખ્યું. એ 50 ઘોડાનો પડાવ કોનો હતો? કોણ હતા આ સંધી સિપાઈઓ? એ હતા ભાવનગર રાજાના પગારદાર સંધીઓ. એનો આગેવાન હતો ઇસ્માઇલ સંધી. ખુમાણ શાખાના કાઠીઓ પાસેથી કુંડલા પરગણાના 84 ગામ આંચકી લઈને ભાવનગરના ઠાકોરે ઇસ્માઇલ જમાદારને એના 500 બરકંદાજ ઘોડેસવારો સાથે કુંડલાની નાવલી નદીને કાંઠે થાણું બેસાડીને રાખ્યો હતો. ખુમાણો ભાવનગરના જોર સામે બહારવટે ઝૂઝતા હતા. કરોડો કદાવર અને નિમકહલાલીના પાકા રંગે રંગાઈ ગયેલો ઇસ્માઇલ જમાદાર તે દિવસે કુંડલાથી નીકળી 50 ઘોડે ભાવનગર ગામે પોતાનો સડત પગાર વસૂલ લેવા જાય છે. રમઝાન મહિનો ચાલે છે. સહુ સંધીઓ રોજા રહ્યા છે. તે દિવસની રાત ફિફાદ ગામમાં ગાળવા તમામ ઊતરી પડે છે. તે વખતે ધનતરસિયા પીરની ઝાડીમાં આ બનાવ બને છે અને ઇસ્માઇલ પોતે પણ પોતાના તકદીરનો ભુલાવ્યો એ પીરની ઝાડીના મોરલાની માટી ખાવા બેસી જાય છે. સાંઈના શાપની એને પરવા જ નથી. આખી રાત ફિફાદ ગામમાં રહી પરોઢિયે સરગી કરી જમાદાર ઇસ્માઇલ પોતાના 50 ઘોડે ચાલી નીકળ્યો. મુરાદશા મુજાવરે ખૂણાઓના ભાલા ભોંકાવાનો શાપ દીધો પણ એને તો જરાયે ઓસાણ નથી કે આસપાસ 25 ગાઉમાં ક્યાંયે બહારવટિયાનો પગરવ પણ હોય. ખુમાણોને માથે ઠીક ઠીકનો જાબંધો કર્યાની ખુમારીમાં મૂછે વળ દેતો જમાદાર ઘોડો હાંક્યે જાય છે. એમાં બરાબર ઘેટી આબદપરના ઠાસામાં દાખલ થતાં જ મહારાજે કોર કાઢી અને સામી બાજુએ જાણે ત્રીજો એક નાનકડો સૂરજ ઊગતો હોય એવું દેખાડતાં કિરણો જેવા લાગતા સોએક ભાલા ઝળેળાટ કરી ઊઠ્યા. એ ઝળેળાટ અને એ સજાવટ ઉપરથી પારખી જઈને સંધીઓએ જવાબ દીધો કે ઇસ્માઇલ જમાદાર, કાઠીઓ આવે છે. અરે હોય નહીં, હોય નહીં, લ્યો ત્યારે એ આ કટક વરતાણું. ફરક નહીં, આપણે ખંભે 51 બંદૂક પડ્યું છે ને ઈ બસારા આડહથિયારા છે, હમણાં વીંધી લઈએ.
જામગીરીયું ચેતાવો ઝટ! પલકમાં તો ચકમક અને લોઢાના ઘસારામાંથી 51 હાથમાં આગના તણખા ઝીણા રાતા વગડાઉ ફૂલની માફક રમવા લાગ્યા અને જામગીરીઓ ઝબૂકી ઊઠી. હા, ફૂંકી દ્યો એવો હુકમ થવાની સાથે 51 લાંબી બંદૂકો એ અલમસ્ત ભુજાઓમાં ઊપડી અને પહોળી ઢાલ જેવી છાતીઓ ઉપર ટેકો લઈ ગઈ. તીણી આંખો પોતપોતાના વડિયાની સામે નિશાને લઈ રહી. સામેથી કાઠીઓના ઘોડા વેરણછેરણ થઈ ગયા. કોઈ પોતપોતાની થોડીઓમાં પેટાળે ઊતરી ગયા. કોઈએ ઘોડીઓની ગરદન આડા માથા સંતાડ્યા. કોઈએ ઢાલો ઢાંકીને તરવારો ખેંચી લીધી. પણ સંધીઓ બંદૂકોના કાનમાં દારૂ મેલીને જ્યાં સળગતી જોગીદાસ ખુમાણગીરીને દાબે છે ત્યાં તો સુર્ર થઈને કાનનો દારૂ સળગી ગયો. 51માંથી એક પણ બંદૂકનો ભડાકો ન થયો. શું કારણ બન્યું હતું? પાછલી રાતે મેઘરવો પડેલો હોવાથી દારૂ હોવાઈ ગયેલો એટલે બંદૂકો કાન પી ગઈ. કોઈને એ વાતની સુરત નહોતી રહી, કેમકે મોરલાનો ભક્ષ કરનારો કાળ આવવા નક્કી થઈ ચૂકેલો હતો. 51યેય બંદૂકો હાથમાં ઠઠ્ઠી રહી અને સામેથી શક્કોર કાઠીઓએ થોડીઓ ચાંપી. શક્કર! શક્કર! સહુના હાથમાં ભાલા ફરવા લાગ્યા. અગરી ઝરતા કોઈ કુંડાળા સળગતા હોય એવો દેખાવ થઈ રહ્યો ને મોખરે સંધીઓએ દાણો દાણો થઈ વેરાઈ જઈ ભાંગવા માંડ્યું. કાઠીઓએ જોયું કે હમણાં સંધીઓ હાથમાંથી ચાલ્યા જશે, ઘોડાને આંબવા નહીં આપે. પલકવારમાં કાઠીઓના આગેવાનને કરામત સૂઝી ગઈ. એણે હાકલ કરી કે એલા જોજો હોં, જો સંધીડા ઓલા બૂટના કૂવામાં પેસી જાશે ને તો આપણને મારી પાડશે. પછી આપણી કારી નહીં ફાવે. ભાંગતા સંધીઓ સાંભળે તેવી રીતે આ યુક્તિભર્યું વેણ બોલાયું. સાંભળતાની વારે જ સંધીઓના કાન ચમક્યા. સાચેસાચ જાણે એ પાણી વગરના ભાડિયા કૂવામાં દાખલ થઈ જવાથી આપણો બચાવ થઈ જશે એવી ભ્રમણામાં આંધળા ભીત બનીને એ 51યેય જણાએ એ સુકાઈ ગયેલા મોટા કૂવાની કોરી ખાડમાં થોડા કુદાવ્યા. ફરીવાર બંદૂકો તોળી જામગીરી ચાંપી, પણ કાન પી ગયેલી બંદૂકો ન જ વસૂટી. કાઠીઓએ ખાડાને કાંઠે ઊભા રહીને ભાલા બરછી તેમ જ તરવારોના થા કરી સંધીઓને કચ્છધાણ વાળી નાખ્યો. એક હાથી એ 50 લાશો વચ્ચેથી ઊંચો થયો. એક સંધી અણીશુદ્ધ શરીરે એ ઘોરખાનામાંથી ઊભો થયો. અરે, આ શું કૌતુક? આખા કટકનું ખડું થઈ ગયું ને તું એક જીવતો? જીવતો છું એટલું જ નહીં જોગા ખુમાણ, પણ આ ડીલે માથે નજર તો કર, તારો એક ઘાયે ક્યાંય ફૂટ્યો ભાળસ?
બહારવટિયો થંભીને જોઈ રહ્યો. જોગીદાસ ખુમાણ આ પચાસને માર્યા તેના તને ઝાઝા રંગ, પણ તારે ભાલે બેસનાર તો મુરાદશા મુજાવરની કદુઆ હતી. પીરનો મોરલો ખાનારના પેટમાં તારા ભાલા પરોવવાનું નક્કી થઈ ચૂક્યું હતું. ને આહીં જો, મેં મોરલો નહોતો ખાધો, મને એક પણ જખમ નથી ફૂટ્યો. કર્યા છે મુરાદશા આ ફિફાદની ઝાડીમાં ધનતરસા પીરને થાનકે અભેમાન કર્યા વિના એના પગુમાં પડી જા, જો બહારવટે જસ લેવો હોય તો. જેને મુખડે પરનારી સિદ્ધ કોઈ જોગંદરની જ્યોત પથરાઈ ગઈ છે, જેની આંખમાંથી વેરની આગ સાથે ખાનદાનીનો રંગ ઝરે છે, જેની ભૂટકીમાં જીવણેલ મમકપણાનું રામધનુષ્ય ખેંચાયેલું દીસે છે એવો સૂરજમુખો બહારવટિયો જોગીદાસ પલભર વિચાર કરી રહ્યો. એણે થોડી મરડી. સહુ અસવારો એની પાછળ ચાલ્યા. ફિફાદની ઝાડીમાં પીરને ઓટે આંગળામાંથી નખ કાઢી નાખીને ગમગીન બનેલા બુઢા મુજાવર મુરાદશાના પગમાં જોગીદાસે પોતાના હાથ નાખી દીધા ને એના પાળેલા કબૂતરો, ખિસકોલીઓ ને કાબરો એના શરીર પર રમતા હતા. એક ડાઘો કૂતરો એના પગ ચાટતો હતો. પોતાના બંને હાથ બહારવટિયાના મસ્તક પર મૂકીને મુરાદશાએ દુઆ દીધી કે જોગીદાસ બચ્ચા, પીર ધનતરસા તારા રખવાળા કરશે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.